આજકાલના વ્યસ્ત જીવનમાં જ્યારે દરેક વ્યક્તિ પોતાની ગતિમાં પ્રવૃત્તિ કરી રહ્યો હતો, ત્યારે હિંમત અને મીરાના હૃદયોમાં એક અનોખું કૂંકાવવું રહ્યું હતું. હિંમત એક પારંપરિક ગામમાં રહેતો હતો, પરંતુ તેની માથે મોટા શહેરની ઝાંઝટના નિશાન હતા. તેને મનથી કોઈ ગુમાવવું કે ગુમાવાવું ન હતું, પરંતુ મીરા સાથેના સંસ્મરણોથી તેનું મન હંમેશા ભાર્યું રહેતું હતું. જ્યારે મીરા હિંમતના જીવનમાં આવી, ત્યારે એ સુંદરતાની જેમ હતી, જેમ કાપુનરોમાં નવા ખીલેલા ગુલાબનો ફૂલ. તેની આંખો સામે અજવાળી હતી અને તેને જોતા જ હિંમતનું દિલ ધડકતું. એક અનોખી લાગણી હમણાંથી તેની અંદર ઉદય પામતી હતી. પ્રેમ કેવો હોય છે? એ તો શબ્દો કરતાં વધુ છે. એ એક ભાવનાવિહીન સત્વ છે જે તમારું હૃદય કહેશે, તમારો જીવનનો માર્ગ પરિપૂર્ણ કરશે. હિંમત, તમને ખબર છે કે તમે મારા માટે કેટલી વિશેષ છો? મીરાએ એક દિવસ એના આંખો પર નજર કરતાં કહ્યું. મજા છે મીરા, તમારા શબ્દોથી મારો વિશ્વ બદલાઈ ગયો છે, હિંમતે મનથી જવાબ આપ્યો. આજે મીરા અને હિંમત બંનેના જીવનમાં સંઘર્ષો અને સમસ્યાઓ છે, પરંતુ એકબીજા માટેના પ્રેમના પાંખોથી તેઓ મજબૂત છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.